ઓમ બન્ના ઓમ બન્નાથી ચોટીલા, જે એ પહેલાં મિલિટરી નોકરી કરતા હતા, પણ એમનું અકસ્માતની અંદર મૃત્યુ થયું અને એમનું જે આ
હમ
તો હોલ તોડે હોલ તોડે હે, પેલો હોલ તોડે તો લાય કેટલે આવો.
જે બાઇક છે, જે બાઇક છે એ બાઇક કોક ચોરી ગયું. એ ચોરીનું બાઇક પોલીસે રિકવર કરી અને પોલીસ સ્ટેશન લઈ ગયું અને વારંવાર બાઇક આની આ જગ્યાએ પાછું આવ્યું એવી લોકમાન્યતા છે, લોકવાર્તા છે.
એક્સિડન્ટ છે.
આજે અમારા કેમેરામેન શાંતિજી આપને એ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે બન્નાજી, ઓમ બન્નાજી જે મિલિટરીની અંદર નોકરી કરતા હતા, એમની આવી એક ઐતિહાસિક અને સુરવીરતા ભરી વાર્તા છે. તો હું અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું એના દ્રશ્યો બતાવો. હાલ હાલ ઓમ બન્નાજીનું લોકવાયકા પ્રમાણે કે એવી વાયકા છે કે અહીં પ્રસાદમાં શરાબની જ પ્રસાદ ચડે છે એવી લોકમુખે આજે ચર્ચામાં સાંભળ્યું છે.
આ દાદો લઈને આવ્યા.
આજ મોટી સંખ્યામાં હાલે જ્યારે આરતીનો ટાઈમ થવા આવ્યો છે ત્યારે લોકો પણ અહીં ઉપસ્થિત છે અને એમના અમને દર્શનનો લાભ મળ્યો. અમે અમારી આજના દિવસને ધન્યતા ભર્યો દિવસ અનુભવ્યો. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. અમારા કેમેરામેન શાંતિસિંહની સાથે હું ઠાકોર દીનાજી, બનાસ બચાવો અભિયાન.
उसका वो होगा नहीं ऐसे वाला मानो ले डायरेक्ट वाला है। अटी आई ने अटी आई ने अरे अटी लेने आई जाओ दीपक बाबू, अटी लेने आई लोक वे ने
મારા હાથ પર એટલે તૂટી જાય પછી.
लोक
મારા હાથ
एकदम खोल ऊपर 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 मुंडा में। अरे मुंह मुंह कहाँ है, मुंह कहाँ है, मुंह चढ़ाओ, मुंह में पिला दे, मुंह मुंह में
અહીંયા નાખીએ કે ચાલ.
थोड़ी सी ना
અરે કઈ કરે હાકે કરે હુણક નહીં
बटा नहीं करे मुंह
હમ હમ.
એક કોણ ઓન.
थोड़ा सा
लकड़ी लेके।
ये पकड़, ये पकड़, ये पकड़, ये पकड़, ये पकड़, गाड़ी देखो, गाड़ी इधर इधर मम्मा के सामने देखो, मम्मा के सामने देखो।
ઓમ બના.બાબા બુલેટ વાળા કેવી.